નમસ્કાર, હું છું ભૂમિત જાની. મિત્રો, rajkotની અંદર ભારતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે અને આજે હું આવ્યો છું એ નવનિર્મિત Sadbhavna Vrudhashramમાં. આજના વિડીયોની અંદર એક બિલ્ડિંગ જે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, અગિયાર માળ બની ચૂક્યા છે અને ત્યારથી અહીંયા વડીલોને સ્થળાંતરિત કરવામાં આવશે. સાથે જ અહીંયા કેટલી પ્રકારની વ્યવસ્થાઓ તેમના માટે કરવામાં આવી છે, એક રૂમમાં કેટલા વૃદ્ધો રહી શકશે, તેના માટેની મેડિકલ વ્યવસ્થા શું હશે, તેના માટેની જમવાની વ્યવસ્થા કેવી હશે, એ લોકો એમના ફ્રી ટાઈમમાં ક્યાં તેમનો સમય પસાર કરી શકશે, આ બધું જ હું તમને એ ટુ ઝેડ ડિટેલ આજના વિડીયોમાં આપવાનો છું. આપ જોડાયેલા રહેજો આ વિડીયોના અંતિમ સુધી, જેથી કરીને તમને બધી જ અપડેટ્સ મળી રહે. અત્યારે હું છું rajkotના Sadbhavna Vrudhashramમાં કે જ્યાં પાંચ હજાર વડીલો રહી શકે એ પ્રકારનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે અને પહેલું બિલ્ડિંગ બનીને કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. કેવું છે આ બિલ્ડિંગ, કેવી છે વ્યવસ્થાઓ, આવો જાણીએ આ વીડિયો. Sadbhavna Vrudhashramના અત્યારે પહેલા માળ પર છું અને કામ ચાલી રહ્યું છે. કેવો રૂમ છે, કેવી વ્યવસ્થા હશે બતાવું છું, પરંતુ એ પહેલા તમે જુઓ કે અગિયાર માળનું આ જાજરમાન બિલ્ડિંગ અને એક બિલ્ડિંગની અંદર અઢળક જે વૃદ્ધો છે, જે નિરાધાર વૃદ્ધો છે, જે નિસંતાન છે, તેઓ રહી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આમ જુઓ તમે, હજી કામ ચાલી રહ્યું છે. ઓલમોસ્ટ નવરાત્રી સુધીમાં આ બિલ્ડિંગનું કામ પૂર્ણ થઈ જશે અને અહીંયા જે વૃદ્ધો છે તેને સ્થળાંતરિત કરી દેવામાં આવશે. આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે હું તમને રૂમ બતાડવા જઈ રહ્યો છું. ત્યાં એક રૂમની અંદર કેટલા વૃદ્ધોને રાખવામાં આવશે, ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી છે એ પણ તમને બતાવું. આવો મારી સાથે. તમે જુઓ, અત્યારે આખા આખી લોબી છે, આ પેસેજ તમે જુઓ, આ બધી જ સાઈડ રૂમ છે. ચારેય સાઈડ જે તમને દેખાય છે એ બધી જ જગ્યાએ રૂમ છે અને આ રૂમની બહારના બહુ મોટા પેસેજ મૂકવામાં આવ્યા છે, એટલે કે એકદમ કહેવાય ને કે તમને નેચરલ એન્વાયરમેન્ટમાં રહેતા હોય એ પ્રકારની તમને વ્યવસ્થા છે તે જોવા મળશે. રૂમ નંબર એકસો એક પહેલા માળે છું અને અહીંથી એક લાઇનમાં ચાર રૂમ, એવી રીતે કુલ સોળ જેટલા રૂમ એ એક ફ્લોર પર બનાવવામાં આવ્યા છે અને અગિયાર માળનું આખું બિલ્ડિંગ છે. અંદર જઈએ અને જોઈએ કે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ રૂમ છે, તમે જુઓ, અત્યારે ફર્સ્ટ ફ્લોર પર અમે આવ્યા છીએ અને પહેલા તમને કેવું અહીંયા આખું ફર્નિશિંગ કરવામાં આવ્યું છે એ તમને ડેમો, આ ડેમો રૂમ છે, પરંતુ આવા જ રૂમ બધી જ જગ્યાએ ટોટલ જેટલા પણ રૂમ બનવાના છે આવા જ બનવાના છે અને એની વિગત પણ તમને શેર કરવાનો છું. મારી સાથે Sadbhavna Vrudhashramના કર્તા હર્તા અને ટ્રસ્ટી ધીરેન્દ્રભાઈ છે, તેમની સાથે વાત કરવી છે અને સમજવું છે કેવડો પ્રોજેક્ટ છે, કેટલા લોકો રહી શકશે, કેટલા વૃદ્ધો એક ફ્લોર પર રહી શકશે, કેવી રૂમની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થાઓ શું છે એ બધી જ માહિતી તમને આપવાની છે. ધીરુભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ધીરુભાઈ, મોરારી બાપુએ જ્યારથી કથા કરી ત્યારથી ભારત આખામાં ડંકો વાગી ગયો. સદભાવના વૃદ્ધાશ્રમના કાર્યોને ઠેર ઠેર વધાવી રહ્યા છે.
જી.
વૃદ્ધાશ્રમ અને વૃક્ષારોપણ આ બંને કાર્યો જબરદસ્ત ચાલી રહ્યા છે. હવે આજે જ્યાં અત્યારે આપણે ઊભા છીએ, સાત બિલ્ડિંગ બનવાના છે. આ પહેલા બિલ્ડિંગમાં છીએ. મને અહીંની તમામ વ્યવસ્થાઓ વિશે આપ માહિતગાર કરો.
જી, rajkot જામનગર હાઈવે ઉપર ત્રીસ એકર જગ્યામાં રોડ ટચ જ આ વિશ્વનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ ભૂમિતભાઈ બની રહ્યું છે. અહીંયા આપ અત્યારે આપણે જે એક રૂમમાં છીએ એવા ટોટલ ચૌદસો રૂમ, સાત બિલ્ડિંગ બનશે. આપ જોઈ રહ્યા છો લગભગ પાંચસો ફૂટથી વધુ સાઇઝના દરેક રૂમ સેમ જ રહેશે, બધા રૂમ છે. એક રૂમમાં ચાર વડીલો આશ્રય લઈ શકશે. જુઓ, સ્પેશિયસ જગ્યા છે, બરાબર.
હમ
ચારેય માટે અલગ અલગ વ્યવસ્થા, એનું ગાદલું, નાની મોટી વસ્તુઓ રાખવામાં હોય તો એનું એનું પોતાનું પર્સનલ ટેબલ દરેકને આપશું આપણે. દર બે વ્યક્તિ ઉપર એક આપણે, આનાથી વધારે પંખાની જરૂર હોય પંખો, પૂરું લાઇટિંગ, ટાઇલ્સ એક્સપોર્ટ ક્વોલિટીની બેસ્ટ ક્વોલિટીની ટાઇલ્સ પણ લગા લગાડેલી છે, આપ જોઈ રહ્યા છો. બધું જ ટૂંકમાં ટોપ ક્વોલિટીનું, ક્યાંય અમે ક્વોલિટીમાં બાંધછોડ કોઈ પણ વસ્તુમાં મટીરિયલમાં કરી નથી. નીચે થોડી લાદી છે એ આપણે પેલી નાખી છે એટલા માટે કે વડીલો કોઈ પડી ન જાય, લપસી ન જાય, નેચરલી પોતા થતા હોય, ક્યાંય પાણી ઢોળાણું હોય તો એમાં પડી ન જાય એટલા માટે એ ટાઈપની ટાઇલ્સ નાખેલી છે કે જેથી વડીલોની સેફટી વધારે રહી શકે. અહીંયા ભૂમિતભાઈ ચાર વડીલો બેસી શકે એ પ્રમાણે એકદમ સરસ મજાના આપણે સોફા મૂકીએ છીએ, એની ઉપર પણ પંખો, એટલે વડીલો સ્વાભાવિક ચોવીસ કલાક વડીલો રૂમમાં એક પથારી ઉપર રહે તો કંટાળી જાય, તો એના માટે પણ આપણે સોફાની વ્યવસ્થા કરી છે.
હમ
દરેક વડીલને આપણે ડ્રોવર આપશું, એમાં કપડાં, એની કઈ નાની મોટી બુક્સ હોય, દવા હોય, જીવન જરૂરિયાતની બીજી કોઈ પણ વસ્તુ, ચશ્મા હોય કે આવું કંઈ પણ વસ્તુ હોય તો દરેક વડીલને આપ સ્પેશિયસ જગ્યા સાથે આપ જોઈ રહ્યા છો.
વાહ, હમ યસ, બધું જ રહી શકે.
ચાર ટોટલ આમાં ડ્રોવર છે. દરેક દરેક વડીલ દીઠ આપણે એક ડ્રોવર આપશું.
એક ડ્રોર.
દરેક રૂમમાં ભૂમિતભાઈ આપણે બે બાથરૂમ બનાવેલા છે, કારણ કે ચાર વડીલો રહે છે, સ્વાભાવિક મોટી ઉંમરના વડીલો હોય, ક્યારેય કાંઈ ઇમરજન્સી થાય, કોઈને વાર લાગે, આવું બધું બને તો બાકીના વડીલોને કાંઈ મુશ્કેલી ન પડે એ માટે અત્યંત લક્ઝરી ટાઈપના આપ જોઈ રહ્યા છો એ એ રીતના આપણે બાથરૂમ બનાવીએ છીએ.
હમ હમ યસ,
સેમ ક્વોલિટી બધા જ રૂમમાં આવશે. વડીલો અહીંયા લેટ્રિન જવા માટે બેઠા હોય તો એને ઊભા થવામાં તકલીફ પડે તો અહીંયા એનું ટેકણ રાખ્યું છે. અહીંયા પણ બીજા બીજા હાથને પણ ટેકો દઈને ઊભા થઈ શકે એ રીતની વ્યવસ્થા છે.
તમે જોઈ લ્યો, ટોપ ક્વોલિટીનું બધું આપણે વાપરેલું છે. વડીલો અહીંયા મોઢું ધોવા હોય, હાથ ધોવા હોય, આ માટે આવે તો એ પડી ન જાય. મોટી ઉંમર હોય, સ્વાભાવિક છે, મોટી ઉંમરના જ હોવાના બધા, તો એના માટે પણ અહીંયા આપણે ટેકણ એટલે કે હેન્ડલ રાખ્યું છે કે જેથી એની પોતાની સેફટી જળવાઈ શકે. આ ઉપરાંત આ બીજો રૂમ છે, આમાં સીધી વ્હીલચેર જ, જે બીજો બાથરૂમ છે ભાઈ ભૂમિતભાઈ, એમાં સીધી વ્હીલચેર જ જઈ શકે એ રીતની વ્યવસ્થા રાખી છે. કારણ કે મોટી ઉંમરના વડીલો હોય તો એ પોતે ઇન્ડિપેન્ડન્ટલી નાવા કે ટોયલેટ માટે ન જઈ શકે, તો અમારો સહાયક રૂમમાં ભેગો આવે, સીધી જ અંદર વ્હીલચેર આવી જાય.
હમ યસ
નાતા નાતા પણ અહીંયા ટેબલ આપણે રાખશું, એને નાતા નાવામાં એનું બેલેન્સ ન જળવાય એના માટે આપણે અહીંયા હેન્ડલ મૂક્યા છે, જેથી એને કંઈ મુશ્કેલી ન પડે. ફુવારો જોઈ શકો છો, અહીંયા પણ મોઢું ધોવા માટે થઈને એમને હેન્ડલ રાખ્યું છે, પોતે ગબડી ન પડે.
યસ
સેમ મેં અગાઉના બાથરૂમમાં તમને બતાવ્યું એ મુજબ અહીંયા પણ બધી સંપૂર્ણ વ્યવસ્થા રાખેલી છે. ટૂંકમાં આવા ભૂમિતભાઈ ટોટલ ચૌદસો રૂમ આપણે બનાવીએ છીએ, જેમાં અંદાજિત પાંચ હજાર વડીલોનો સમાવેશ થઈ શકશે.
ઓહો,
દરેક રૂમ આ જ પ્રકારના રહેશે.
મને એ સમજવું છે, આ બધી જ વ્યવસ્થા માટે માઇક્રો મેનેજમેન્ટ એ ખૂબ મહત્વનું છે અને વૃક્ષારોપણની સાથે સાથે આ કામગીરી અત્યારે એક બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ રહ્યું છે.
જી જી
અહીંયા આ બિલ્ડિંગ કમ્પ્લીટ થયા પછી ઓલમોસ્ટ તમે કહ્યું ને કે ફર્નિચરનું કામ ચાલે, ક્યારથી જે વડીલો અત્યારે આપણી પાસે છે એ વડીલોને ક્યારથી અહીંયા શિફ્ટ કરવા માટેની કામગીરી શરૂ?
આ ચાલુ જ છે. નોર્મલી અમે ભૂમિતભાઈ એક્સપેક્ટ કરીએ છીએ કે વડીલોને અમે અહીંયા નોરતા પછી અને દિવાળી પહેલા, એટલે કે આસો મહિનામાં, હવે ત્રણેક મહિનાની વાર છે, અહીંયા અમારા બધા જ વડીલોને ગોંડલ રોડ ઉપરનું વૃદ્ધાશ્રમ જે છે પીપળિયા ભવન, એ અમે ચાલુ રાખવાના છે. એ સિવાયના અત્યારે ચાર બિલ્ડિંગમાં અમારા વડીલો જે રહે છે એ બધાને અમે અહીંયા શિફ્ટ કરી રહ્યા છીએ બિફોર this Diwali.
બીજી અહીંયા મારે વ્યવસ્થાઓ વિશે સમજવું છે. આ તો રૂમની વાત થઈ, તેમના માટે લાઇબ્રેરીની વાત હોય કે તેમના માટે મેડિકલ જે વાત હોય, ટ્રીટમેન્ટથી માંડીને બધું, તો એના માટે શું અહીંયા વ્યવસ્થા કરી છે?
જી જી
કારણ કે આટલા બધા વૃદ્ધોને અહીંથી ક્યારેય ઇમરજન્સી કે કંઈ પણ નાના મોટી તકલીફ થાય તો એમને કેવી રીતે આપ મેનેજ કરશો?
અત્યારે અમારી પાસે છસો વડીલો તો છે જ, એમાંથી બસો જણા બિલકુલ પથારીવશ છે, આપ જાણો છો.
યસ
એકસો એક વર્ષના માળી પણ અમારા વૃદ્ધાશ્રમમાં અત્યારે બિરાજમાન છે. એક બેનનું વજન એકસો ચાલીસ કિલો છે. કોઈને આંખ નથી, કોઈને જીવાત પડી ગઈ છે, કોઈ કોઈને પેટની તકલીફ છે, કોઈને કોઈને હાથ નથી, કોઈને પગ નથી, કોઈને ગંભીર પ્રકારની કિડનીની બીમારી છે. આવા બિલકુલ પથારીવશ હોય એવા બસોથી વધુ વડીલો બિરાજમાન છે. એટલે અમને અહીંયા ખબર જ છે પાંચ હજાર વડીલો જ્યારે આવશે ત્યારે અંદાજિત અઢારસો બે હજાર વડીલો આવા પથારીવશ જ હશે. એટલે એનું સંપૂર્ણ મેનેજમેન્ટ અમે એ રીતનું જ, જ્યાં અમારી અમને અનુભવ છે જ, એ રીતનું ગોઠવશું કે એક પણ વડીલને, દરેક વડીલને અમે અમારા મા બાપ તરીકે રાખી શકીએ, અમારા ભગવાન તરીકે રાખી શકીએ, એ રીતનું અમે માઇક્રો મેનેજમેન્ટ અહીંયા ગોઠવવાના છીએ. વડીલો માટે લાઇબ્રેરી, એ લોકો રમી શકે, કારણ કે ટાઈમ કેમ જાય ચોવીસ કલાક, સ્વાભાવિક ટાઈમનો પ્રશ્ન બહુ મોટો હોય, તો કેરમ કે એવી ઇન્ડોર ગેમ્સ છે, કેરમ છે, ચેસ છે કે ઇસ્ટો આપણો દેશી જૂનો જૂના જૂની બહુ રમત છે કે એવી નાની મોટી જે ઇન્ડોર રમત રમી શકે એ માટેની નો અમે અહીંયા હોલ અલગ આખો બનાવ્યો છે. ત્યાં વડીલો જઈ શકે, લોબીમાં પણ બેસીને વડીલો કિલ્લોલ કરી શકે એ માટેની વ્યવસ્થા અમે સંપૂર્ણ સજ્જ વર્લ્ડ્સ બેસ્ટ ગોઠવી રહ્યા છીએ.
મને બીજો એક પ્રશ્ન એ થાય છે કે અત્યાર સુધી જે ગીચની અંદર અથવા તો જે વ્યવસ્થા આપણે સારામાં સારી રીતે પ્રયત્ન કર્યો, પણ છતાં પણ નાની વ્યવસ્થા આપણે કરી રહ્યા, શું આ વાત લોકોને ખબર પડ્યા પછી, એમાંય પણ moraribapu ની કથા પછી, શું જે પહેલા વડીલો આવતા હતા અથવા તો મહિને જે એડમિશન થતા હતા તેના પ્રમાણમાં વધારો થયો છે કે અત્યાર સુધીમાં કેટલા વૃદ્ધો આ બની ગયા પછી આવવા માટે કે એવું કોઈ રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ થઈ છે કે શું છે?
વ્યવસ્થા હા છે. અમે રજીસ્ટ્રેશન પ્રક્રિયા રાખી જ નથી ક્યારેય. દસ વર્ષમાં નો એડમિશનનું બોર્ડ માર્યું નથી, હાઉસફુલનું બોર્ડ માર્યું નથી અથવા વેઇટિંગ માટે કહ્યું નથી. જે પણ વડીલો આવે અમારા ક્રાઇટેરિયામાં હોય, અમારો ક્રાઇટેરિયા દીકરા ન હોવા જોઈએ, મોટી મિલકત ન હોવી જોઈએ કે પેન્શનની કે એવી કોઈ આવક ન હોવી જોઈએ. આખા દેશમાંથી આ ક્રાઇટેરિયામાં આવતા ન હોય એવા વડીલોને અમે નિઃશુલ્ક પ્રવેશ આપીએ છીએ. ગમે એટલી બીમારી હોય, બિલકુલ પથારીવશ હોય, પોતે ઊભા થઈને બાથરૂમમાં જવા માટે પણ સક્ષમ ન હોય, પોતાનું ભોજન લેવા પોતે હાથે પણ સક્ષમ ન હોય, આવા વડીલોને અમે અહીંયા welcome કરીએ છીએ અને અમારા મા બાપ તરીકે, અમારા ભગવાન તરીકે જ એને રાખીએ છીએ.
એક રૂમ માટે મને ખ્યાલ છે ત્યાં સુધી અલગ અલગ આપણે ડોનેશન પણ જે દાતા ઈચ્છુક હોય એમની પાસેથી લઈએ છીએ.
જી
તો મારા દર્શક મિત્રોને મારે જણાવવું છે કે જો કોઈ વ્યક્તિ એ આ વિડીયો જોયા પછી ડોનેટ કરવા માંગે છે, કોઈ પણ, આપણે રૂમ એવી વાત નથી, પરંતુ કોઈ પણ માટે, તો આપના સુધી કેવી રીતે પહોંચી શકે અને જો સ્પેસિફિક આ એક રૂમની જેની અંદર ચાર વડીલોની વ્યવસ્થા છે એના માટે ડોનેટ કરવું હોય તો કેવી રીતે વ્યવસ્થા?
જી. મિત્રો, દર્શક મિત્રો, સૌથી પહેલી વાત તો એ કે તમે rajkotમાં અથવા નજીકના એરિયામાં રહેતા હો તો જરૂરથી આ વૃદ્ધાશ્રમ બની જાય પછી પણ જોવા આવજો, બની જાય પહેલા બની રહ્યું છે અત્યારે ત્યારે પણ પધારો એવું Sadbhavna Vrudhashramનું આપને આમંત્રણ છે. સો દોઢસો બસો વર્ષ સુધી આની કાંકરી પણ ન હલે એટલું મજબૂત બિલ્ડિંગ સંસ્થા બનાવી રહી છે. આ પાંચસો ફૂટનો રૂમ છે, ચાર વડીલો રહી શકશે. અગિયાર લાખ રૂપિયા ભૂમિતભાઈ આનું એક રૂમ માટેનું ડોનેશન છે. આપણે એન્ટ્રી પાસે જ પછી જગ્યા જોઈએ, ત્યાં જે કોઈ દાતા હોય એના વડીલોની યાદી માટે હોય, બાળકોની યાદી માટે હોય કે કોઈ પણ નહીં, એના નામની ફોટા સાથે યોગ્ય જગ્યાએ રૂમની ઉપર જ તકતી લગાડવામાં આવશે. આ અગિયાર લાખ રૂપિયાનું સાહેબ દાન એક વખતનું નથી, સેંકડો વર્ષો સુધી આમાં ચાર ચાર વડીલો રહી અને દાતાશ્રીને આશીર્વાદ આપશે, એના અંદરથી એનો ભગવાન રાજી થશે એવી વાત છે.
ચોક્કસથી મિત્રો, અમે લોકો રસોડામાં પણ જઈએ છીએ, ત્યાં કામ ચાલી રહ્યું છે, પરંતુ એ વિશાળ જગ્યા તમને બતાડવી છે.
એક સાથે કેટલા લોકો જમી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ એ લોકોએ ગોઠવી છે, કારણ કે સ્વાભાવિક રીતે પાંચ હજાર વડીલો અને એક બિલ્ડિંગમાં એક માળ પર સોળ રૂમ અને એવા અગિયાર ફ્લોર્સ, એટલે તમે વિચાર કરો કે એ જમવાની વ્યવસ્થા કેવી હોય. એ બની રહ્યું છે અત્યારે, ત્યાં પણ જઈએ અને તમને બતાડીએ કે એ એ એરિયા કેવડો મોટો છે અને કેવી રીતની ત્યાં પણ વ્યવસ્થાઓ છે. આપણે જઈએ છીએ રસોડામાં. વધુમાં ધીરુભાઈ પાસેથી જ સમજીએ કે અહીંયા રસોડાની વ્યવસ્થા એ આટલા મોટા બિલ્ડિંગમાં કઈ રીતે? ધીરુભાઈ.
ભૂમિતભાઈ, સાત બિલ્ડિંગ ટોટલ બનાવી રહ્યા છીએ અમે. એક બિલ્ડિંગ જે આપ બધા નિહાળશો દર્શક મિત્રો વિડીયોમાં, એમાં એક ફ્લોર ઉપર સોળ રૂમ છે, એવા અગિયાર માળ, એટલે લગભગ પોણા બસો રૂમ થયા. એક રૂમમાં ચાર વડીલો રહેશે, એટલે લગભગ સાડા છસો પોણા સાતસો વડીલો એક બિલ્ડિંગમાં રહેશે. એના માટે આ ભોજનખંડ બનાવવામાં આવી રહ્યો છે. લગભગ પાંચસો વડીલો એક સાથે અહીંયા બેસી અને જમી શકે એ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ રહી છે. અત્યારે પાછળ આપ જોઈ રહ્યા છો બેકગ્રાઉન્ડમાં, ત્યાં રસોડું છે. દરરોજ છસો સાતસો માણસની રસોઈ ત્યાં રસોડામાં બની જશે.
મને એક વસ્તુ થોડુંક સમજવું છે કે આટલા વડીલો અને તમે એમને અહીંયા રાખશો તો એમની પાછળ ટીમ કેવડી જોશે, એનો કોઈ અંદાજો તમે કોઈ વખત લગાડ્યો છે ખરા, એમ કે કેટલા માણસો જમવા માટે તો કેટલા માણસો જોશે કે કેવી રીતે એની વ્યવસ્થામાં?
સંપૂર્ણ અમારી પાસે બધું વર્ક તૈયાર છે. એક બિલ્ડિંગ માટે અંદાજે તમારે પંચોતેર માણસો ટોટલ રસોડા સાથે, કેરટેકર સાથે જરૂર પડશે. એ પ્રમાણે અમે અત્યારથી જ તૈયારી કરી રહ્યા છીએ.
કેરટેકર વિશે તમે વાત કરી તો મેં ત્યાં પણ અત્યારે આપણા ગોંડલ રોડ પર પણ ઘણીવાર જોયું છે કે ડાયપર બદલાવો પડે એવી સ્થિતિમાં પણ હોય છે, તો એ લોકો કેવી રીતે અહીંયા મેનેજ થશે આટલા બિલ્ડિંગ?
તો દરેક ફ્લોર ઉપર અમે કેરટેકર માટેનો એક રૂમ જ રાખ્યો છે કે જે કેરટેકર અંદર જ ત્યાં જ રહેવાનું રહેશે, બરાબર? એટલે એક કેરટેકર છે, કપલ હોય તો બે જણા હોય, નોર્મલી અમે કપલને જ સિલેક્ટ કરીએ છીએ, એટલે લેડીઝમાં પણ વ્યવસ્થા સરસ થઈ શકે. તો સોળ રૂમ દીઠ અમે એક કપલ આ રીતે કેરટેકર તરીકે રાખશું. જરૂર પડે, જે જરૂરિયાત હોય, માની લો કે સોળે સોળ રૂમમાં પથારીવશ હોય તો પછી અમે એ રીતે વધારે ટીમ મૂકી દઈશું. પણ અમે સંપૂર્ણ એના માટે તૈયારી ભૂમિતભાઈ કરી લીધી છે કે ક્યાંય એક પણ વડીલને એના ઘર જેવું જ લાગે. આ વૃદ્ધાશ્રમમાં આવ્યા પછી એને એમ થાય કે મારું આ સ્વર્ગ જ છે, હું મારા દીકરાઓને ચરણે આવ્યો છું, આશરે આવ્યો છું, એ રીતનું અમે બનાવવા માગીએ છીએ.
અંતમાં મારે ધીરુભાઈ પાસેથી એટલું જ સમજવું છે કે કેટલા સમયગાળાની અંદર આ બધું જ કમ્પ્લીટ થઈ જશે અને દાતાઓને જો આ જોવા માટે આવવું હોય અથવા તો અત્યારે કોઈ એમને ડોનેટ કરવા માટેની ઈચ્છા હોય તો એ કેવી રીતે કરી શકે? ધીરુભાઈ.
ભૂમિતભાઈ, કોઈ પણ ડોનર છે એ અમારી સંસ્થાનો mobile number eight triple zero two double eight double eight eight પર સંપર્ક કરી ડોનેશન માટે પૂછી શકો છો, જાણ કરી શકો છો. અને ક્યારેય અમારી સંસ્થાની આ નવું જે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે એની મુલાકાતે પણ આપને કોઈ પણને આ વિડીયો જોનાર તમામ દર્શક મિત્રોને આવવું હોય તો આ નંબર ઉપર જ તમે કોલ કરજો, અમે બધી જ વ્યવસ્થા ગોઠવી દેશું. ભૂમિતભાઈ, તમે પૂછ્યું કેટલા સમયમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થશે. અંદાજિત અમારે અમારું આયોજન ત્રણ વર્ષમાં આ પ્રોજેક્ટ પૂરો કરવાનું છે.
આપણે એક બિલ્ડિંગ તો ઓલમોસ્ટ બે વર્ષ.
એક બિલ્ડિંગ પૂર્ણતાના આરે છે, બરાબર?
ઓકે,
બાજુમાં બિલ્ડિંગ, નવું બિલ્ડિંગનું કામ ચાલુ થઈ ગયું છે.
યસ. અને જેમ ધીરુભાઈ કહ્યું હતું કે નવરાત્રી અથવા તો દિવાળી પૂર્વે અહીંયા વૃદ્ધો જે અત્યારે તેમની પાસે જે અલગ અલગ ચાર જગ્યા રહે છે ત્યાંથી અહીંયા તેમને શિફ્ટ પણ કરી દેવામાં આવશે. અદ્ભુત વાત છે. ખરા અર્થમાં એક કહેવાય ને કે સેવાના સંકલ્પ લીધા પછી તમે જ્યાં જુઓ ત્યાં વૃક્ષો, અને હવે ભારતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ, અને એ પણ એવા વડીલો માટે કે જેઓ નિરાધાર છે, જે નિસંતાન છે અને પથારીવશ છે. આવા લોકો માટે જ્યારે આટલું મોટું કામ એ સદભાવના ટ્રસ્ટ કરી રહ્યું હોય તો ફરીથી આપને એક જ અપીલ કરીશ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે જે પણ યોગદાન કરી શકીએ એ કરીએ. હું તો આ વિડીયોના માધ્યમથી આપના સુધી વાત પહોંચાડવાનું એક નાનું અમથું યોગદાન એ હું કરી રહ્યો છું. આશા રાખું છું કે આપ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડશો. સાથે ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને જે ધીરુભાઈ નંબર આપ્યો એ નંબર પણ એડ કરી દઉં છું, જેથી કરીને તમારે ક્યારેય પણ કોઈ પણ માહિતી જોતી હોય અથવા તો ડોનેટ કરવું છે કે અહીંયા વિઝિટ કરવા માટે આવવું છે તો તમે ચોક્કસપણે આવી શકો છો. અને આ અદ્ભુત કાર્યની અંદર આપણે જોડાઈને અંતે બાકી આ વિડીયો શેર કરીને સાચા લોકો સુધી આ વાત પહોંચાડીએ તેવી જ અપીલ સાથે આ વિડીયોને અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ. અને આવી જ રીતના અલગ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો અમારી સાથે. અમારી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી વાત સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.